Panchmahal નર્મદાની મુખ્ય નહેરમાં કેનાલ પડવાનો સિલસિલો યથાવત છે. કાલોલના શક્તિપુરા પાસે કેનાલમાં મોટા ગાબડા પડ્યા. મુખ્ય કેનાલમાં ભંગાણ થતા તંત્રની બેદરકારી પણ સામે આવી છે. પાણીના પ્રચંડ પ્રવાહથી ગાબડું થઈ રહ્યું છે વધુ મોટું. સ્થાનિકોએ તાત્કાલિક કેનાલની રિપેરિંગની કરી છે માંગ. રસ્તા પરથી પસાર થતા રાહદારીઓમાં ફફડાટ ફેલાયો છે. મુખ્ય કેનાલમાં ભંગાણ થતા તંત્રની બેદરકારી આવી સામે. સ્થાનિકોએ તાત્કાલિક કેનાલનું રિપેરિંગ કરવાની માંગ કરી છે. પાણીના પ્રચંડ પ્રવાહથી ગાબડું મોટું થઈ શકે છે.
આ કેનાલ વર્ષો જૂની છે, બરાબર છે, એટલે દર વર્ષે એકાદ બે એકાદ બે ગાબડા પડતા હોય છે, પણ જો એના સમયસર નિરાકરણ લાવવામાં ના આવે તો મોટી હોનારત સર્જાઈ શકે છે. માટે જલ્દીથી સરકાર એની પર નિયંત્રણ લઈ અને સરખું કરે તો સારી વસ્તુ છે. અહીંયાથી પાકો ડામર રોડ છે અને એની પરથી જો ભારદારી વાહન પસાર થાય અને નીચે પોલાણ પડી ગયું હોય તો ભારે નુકસાન થઈ શકે એમ છે.